દાદા, આપ અહીંયા શા માટે આવ્યા છો?
આંખમાં વાગરું દેખાય છે.
ભાંભળું દેખાય છે. અચ્છા, તો એ અહીંયા કયું કેમ્પસ છે? આ સ્વામિનારાયણ ગુરુકુળ છે ને?
હા.
બરોબર ને? ત્યાં આંખનો કેમ્પ છે એટલે આપ આવ્યા છો, બરોબર ને? અહીંયા નિદાન કર્યું આપનું?
હા, તપાસ કરાવી.
શું કીધું ડૉક્ટર સાહેબે?
તમારે ઓપરેશન.
ઓપરેશન થાય છે, એટલે તમને ઓપરેશનમાં જ લઈ જશે એમ થયું ને? બરોબર. તમે, તમારું નામ શું?
સાવરકુંડલા રવિ.
હા હા અચ્છા, તમારું અહીંયા શા માટે?
મહાકાળી ચોક. હું મોચો, આ મોચર અહીં કેમ્પ ભરાય ને તે સાહેબે આ બધા કે ગુરુકુળનું કામ સારું છે એટલે આપણે જાવી. તો વીરનગર લઈ જાય છે. સાહેબો પાસે સારું કામ કરાવે છે.
અને કાંઈ પૈસા નહીં, નિશુલ્ક છે ને?
કોઈ વસ્તુ બધું અમને અટાણે ખવડાવી દીધું છે.
ખાવા પીવા તે ન્યા સુધીની સુવિધા. વાહ, સરસ.
પેટ ભરી.
સરસ. દાદા, તમે મકવાણાભાઈ ને?
હા, મકવાણાભાઈ.
મકવાણાભાઈ, તમે શું આવ્યા છો?
આંખનો મોતિયો ઉતરાવ.
તમે મતે તમારે આવી ગયો, મારે આવી ગયો, તમારે આવે જ ને. મેં બે બે એટલે હા, ના ના, બરોબર છે.
નાના થોડા છે.
આમે સમયકાળે મોતિયો આવે એ કુદરતી લગભગ ક્રમ છે. કોઈ ભાગશાળીને જ આજના યુગમાં ન આવે. બાકી મોતિયા હવે આવવાના ફરજિયાત થઈ ગયા, કારણ કે બધા જોવાના વધી ગયું માણસોને. એટલે અને પેલા શું હતું કે આ મોતિયાની પ્રથા એવી હતી કે બહુ ભલી મૂંઝવણ ભરેલી હતી. અચ્છા, તો તપાસ્યું તમારું?
આ તપાસ્યું, મોતિયો આવ્યો અને વીરનગર સાહેબે કીધું તમારે આવવાનું છે. આપણે જઈએ છીએ, મોતિયો ઉતરાઈ નાખ્યો.
બરોબર છે. તમે પ્રાથમિક શાળા ચલાવો છો ને?
હા, મનીષા ઇંગ્લિશ સ્કૂલ.
બરોબર. તમે દાદા?
અમે અહીંયા આવ્યા છીએ, ગાધકડાથી આવ્યા છીએ.
ગાધકડાથી આવ્યા છો, સરસ. ગાધકડા તો બહુ સરસ ગામ છે.
હા.
સગવડતા ત્યાં બીજી તો બહુ નહીં હોય ને?
નહીં.
એટલે અહીંયા તમને કોણે મોકલ્યા? કઈ રીતે તમને ખ્યાલ આવ્યો કે આપણે અહીંયા જવું જોઈએ?
અહીંયા મેથી અમારા ગામમાંથી આવતો હતો ને, એટલે એણે બધાએ કીધું ત્યાં જાઓ.
હા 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 બરોબર બરોબર હા હા
કુંડલા ગુરુકુળમાં. ત્યાં તમને બધી સગવડતા આપે છે.
તપાસ્યું?
હા, તપાસ કર્યો અને સાહેબે કીધું કે વીરનગર જાય.
શું કીધું? જાજો, એટલે આજ તમારે જવાનું છે?
હા, આજ જવાનું.
એટલે હમણાં તમે જ્યારે બા પોતેનું વાહન જશે એટલે તમે જશો, બરોબર ને? તમે દાદા?
ખાલ પર.
ખાલ પર, બરોબર. તમે આંખની તકલીફ એટલે મોતિયો છે કે મોતિયો છે? એટલે મોતિયો ઉતારવાનું કીધું ને સાહેબે?
હા, ના જવાનું.
બરોબર ને? ઓકે. હવે માડીને આપણે જોઈ લઈએ. અહીંયા શા માટે આવ્યા છો?
આંખનું.
તમારે આંખનું ઓપરેશન? હા, પણ માડી આમાં છે ને અત્યારે પરિસ્થિતિ એવી છે કે મોતિયો પુરુષને અને સ્ત્રીને ને બધાને આવે. એમ કહેવાય છે કે સ્ત્રીને ઓછો આવે, પુરુષને વધારે આવે, પણ હવે એ તો જે હોય તે. એટલે મોતિયો ઉતારવા. તમે કયું ગામ?
અમારું અહીંયા સાવરકુંડલા.
સાવરકુંડલા. તો અહીંયા કઈ રીતે આવ્યા? તમને કેમ ખ્યાલ આવ્યો કે આપણે ગુરુકુળમાં જવું?
જે એ બધા એમ કીધું કે અહીંયા આંખનો કેમ્પ ભરાય છે.
હા હા હા
એટલે કે બહુ વીરનગર બહુ સારું છે.
હા હા
હા, એટલે એ માટે આવ્યા છે. તે સાહેબે એમ કીધું કે અહીંયા તમારે આ મોતિયો આવી ગયો છે તે આવવાનું છે.
અચ્છા, આવવાનું છે એમ કીધું. માજી તમે?
મોચોતરામાં આ ઉતારી ગઈ અહીંયા.
હા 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 અચ્છા, હા હા અને આ પાછો બીજો ઉતારવાનો છે.
વીરનગર.
ડોક્ટરે કીધું કે તમારે આવવાનું છે.
ઓલા મહિનામાં આવી હતી તે કે કાસો છે તે.
હવે પાકો થઈ ગયો ને? હવે કીધું ને આજ જવાનું.
હા.
મારી તમે?
મારે આંખમાં.
તમારું ગામ કયું?
હાથસણી.
કેવું? હાથસણી. ઓ, અહીંથી 7-8 કિલોમીટર સેટું. કાના તળાવ રોડ વાળા, બરોબર ને? એટલે તમે મોતિયોમાં તમારે પાકું થઈ ગયું ને જવા માટે? બરોબર. અહીંથી જમાડી કાઢવીને જશે ને? નાસ્તો કરી લીધો, પછી ત્યાં બધી જે વ્યવસ્થા છે ઓપરેશન દરમિયાન કરવાની હોય. તમે માડી, તમે
અમારે
મોતિયોનું ઓપરેશન.
નાસ્તો કરી લીધો.
હવે ખાસ કરીને વાત કરી તો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સાવરકુંડલા સંચાલિત 339મો ફ્રી નેત્ર કેમ્પ પૂજ્ય શાસ્ત્રી શ્રી ભગવત સાહેબ પ્રસાદદાસજીના પ્રેરણા હેઠળ અને આજ 5/9 શિક્ષક દિનના દિવસે 8થી 11ના સમયગાળા દરમિયાન જેના ફ્રી નેત્ર નિદાન કેમ્પ, નેત્ર કેમ્પ યોજાશે અને જેમના યજમાનદાતા નયના શીતલકુમાર પટેલ હાલ બ્રિસ્બેન ઓસ્ટ્રેલિયા છે અને એવો શ્રીનું સહયોગ મળે છે. આમ ગણો તો શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા છે એ સતત કોન્સ્ટન્ટ નેત્ર નિદાન કેમ્પ યોજે છે અને નેત્ર કેમ્પની આ એની 339મી એટલે ગણો તો ઘણા વર્ષો થઈ ગયા અને પૂજ્ય જ્ઞાન સ્વામીની પ્રેરણા અને જ્ઞાન સ્વામીની ઈચ્છાથી આ નેત્રક્રમ થયું હતું. સ્વામિનારાયણ ગુરુકુળ માત્ર શૈક્ષણિક જ નહીં, સામાજિક, આરોગ્યલક્ષી અને ધાર્મિક કાર્યક્રમો સાથે સમાજ સેવાના સુધારણાનું બહુ મોટું કાર્ય કરે છે અને ધર્મ સંસ્થાન માટે પણ સદાય અગ્રેસર છે. અહીંના અત્યારના જે સત્તાધારીઓ, ટ્રસ્ટીઓ છે એ પણ આ સંસ્થાના વિકાસ માટે અવિરત પ્રયાસ કરી રહ્યા છે. પોતે કદાચ બહાર હોય, કદાચ કોઈક સંસ્થાના કામે, તો પણ સતત અહીંયા આવી અને આની ધ્યાન રાખે છે, સતત અપડેટ લે છે. એટલે વિશેષ નહીં કહેતા, આપણે હવે વધારે સ્વામીજીનું નિવેદન લેશું. Thank you.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર રોનક આસોદરિયા, નેત્ર સર્જન, શિવાનંદ મિશન વીરનગર મુકામે ફરજ બજાવું છું. આજ રોજ 5 સપ્ટેમ્બર 2025ના રોજ અમે શિવાનંદ મિશન વીરનગરની ટીમ દ્વારા સાવરકુંડલા મુકામે સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આપણે વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જે અમે દર મહિનાના પહેલા શુક્રવારે અહીંયા કેમ્પનું આયોજન કરીએ છીએ અને અમને સ્વામિનારાયણ ગુરુકુળ તરફથી ભરપૂર સહયોગ મળી રહ્યો છે. આજ રોજ અમે 70 જેટલા દર્દીઓની તપાસ કરી છે અને તેમાંથી 15 જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે કે જે વિનામૂલ્યે કરવામાં આવશે. અમે તેઓને અમારી સંસ્થાના વાહનમાં વીરનગર મુકામે લઈ જશું અને તેમને રહેવા જમવાની સુવિધા તેમજ ઓપરેશનની સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડશું. ત્યારબાદ ઓપરેશન બાદ અમે દર્દીઓને વાપસ ફરીથી સાવરકુંડલા મુકામે અમે પાછા મૂકીને જશું. આ અમારી પ્રવૃત્તિઓ વર્ષોથી ચાલુ છે અને દર મહિનાના પહેલા શુક્રવારે અમે સાવરકુંડલા ખાતે સ્વામિનારાયણ ગુરુકુળમાં અમારા કેમ્પનું આયોજન હોય છે. તો વધુમાં વધુ લોકો આ વિનામૂલ્ય નેત્ર નિદાન કેમ્પ તથા ઓપરેશનના કેમ્પનો લાભ લે એવી અમારી આશા છે. અમે વર્ષોથી 70 વર્ષથી શિવાનંદ મિશન વીરનગર મુકામે નેત્ર રોગની સારવાર કરીએ છીએ. અત્યાર સુધીમાં 9 લાખથી પણ વધુ અમે મોતિયાના, ઝામરના અને આંખના વિવિધ રોગો માટેના ઓપરેશન કરી ચૂક્યા છીએ અને ભગવાનની કૃપાથી સર્વે દર્દીઓને સારું થઈ રહ્યું છે. તો જેટલા પણ વધુ દર્દીઓ લાભ લેવા ઈચ્છતા હોય તેઓને આ મેસેજ પહોંચાડવા મારી નમ્ર વિનંતી.